લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે લોકસભાની સામાન્ય ચૂંટણી. લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે લોકસભાની સામાન્ય ચૂંટણી. આજે તારીખ 7મી મે મંગળવારના રોજ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાના તમામ પૂજ્ય સંતો સવારે 7:30 કલાકે મંદિરથી નીકળી અટલાદરા સ્થિત ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા ખાતે મતદાન કરી પોતાની પવિત્ર ફરજ નિભાવશે.
આજે આ લોકશાહીના પર્વમાં ભાગ લેતા ખૂબ આનંદ અનુભવાય છે. આ લોકશાહીનું પર્વ એ પૃથ્વી પરનો સૌથી મોટો ઉત્સવ છે અને એમાંય આપણી મહા મૂલ્યવાન લોકશાહી ભારત દેશ, જેમાં આટલી બધી વિવિધતા છે, ભારત દેશના 140 કરોડ લોકો જ્યારે અત્યારે આ દોઢ મહિના દરમિયાન મતદાન કરી રહ્યા છે, ત્યારે દુનિયામાં આથી કોઈ મોટો અવસર નથી. અને ભારત દેશની વિશેષતા કે આપણે ત્યાં સેંકડો ભાષાઓ છે, અનેક ધર્મો છે, અનેક જ્ઞાતિ જાતિ છે, એ બધા આજે રાષ્ટ્રહિતમાં, રાષ્ટ્રના વિકાસમાં પોતાનો અધિકાર, પોતાનો એક અભિપ્રાય એ પોતે વ્યક્ત કરી રહ્યા છે. આટલી વિવિધતામાં, આટલા મોટા દેશમાં આ ઇલેક્શન્સ કન્ડક્ટ કરવા, it is a big achievement for any administration. તો આજે આપના માધ્યમથી સર્વેને અપીલ છે કે આપણે મતદાન અવશ્ય કરવું, કારણ કે આપણા મતથી દેશનો વિકાસ થાય, આપણા મતથી દેશ વધારે સુરક્ષિત બને, નાગરિક વધારે સુરક્ષિત બને, આપણા મતથી સનાતન ધર્મ અને આપણી સંસ્કૃતિની રક્ષા અને વિકાસ થાય, આપણા દેશની ભાવિ પેઢીનું ભવિષ્ય વધારે સમૃદ્ધ અને સુખમય રહે, એવા વિચાર સાથે આપણે આ મતદાન કરવાનું છે. દીકરી વળાવવી અને મતદાન કરવું એ બે સરખું છે. જેમ આપણી દીકરીને આપણે આપીએ, એટલે કે પરણાવીએ, તો જેટલા પ્રકારનો વિચાર કરીએ છીએ કે મારી દીકરી સુખી થશે, મારી દીકરીને સુરક્ષા રહેશે, મારી દીકરી સમૃદ્ધિને પામશે, એટલો જ વિચાર મતદાનમાં કરવાનો કે મારા મતથી મારો સમાજ અને દેશ એ સમૃદ્ધ થશે, સુખમય થશે, પ્રગતિશીલ થશે. એટલે જ્ઞાતિ જાતિના કોઈ પણ ભેદભાવ વગર, નાના મોટા વિવાદોથી ઉપર ઉઠીને આપણે બધાએ રાષ્ટ્ર સામે જોઈને, દેશ સામે જોઈને મતદાન કરવાનું છે. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કરતા કે મતદાન એ પણ એક પ્રકારનું દાન છે અને એ દાન આપણે સંસ્કારી વ્યક્તિ હોય.
ચારિત્રવાન વ્યક્તિ હોય, કેવળ દેશ માટે જ એમને સેવા ભાવના હોય એવી વ્યક્તિને આપણે દાન કરવું જોઈએ. અને વર્તમાન કાળે અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આદેશ છે, એમની ઈચ્છા છે, એમને પત્ર લખ્યો છે કે 100% મતદાન આપણે કરવું. દરેકે સવાર ઉઠીને નાહી ધોઈને પૂજાપાઠ આરતી કરીને પહેલું કામ મતદાનનું કરવું. એટલે આ એક સંદેશો અમારા ગુરુહરિનો પણ છે. અને આપણે પણ દેશને જ્યારે સમૃદ્ધ બનાવવો છે, હમણાં થોડા વખત પહેલા પેરિસમાં ઓઈસીડીની મિટિંગ થઈ, એટલે Organisation of Economic Cooperation and Development, 37 દેશોએ નક્કી કરીને કહ્યું કે પૃથ્વી પરના 2000 વર્ષમાં 1500 વર્ષ સુધી તો ભારત દુનિયાની નંબર 1 ઇકોનોમી હતી. 37 દેશોએ આ કીધું છે. 17મી સદી પૂરી થઈ ત્યાં સુધી ભારત દુનિયાની number 1 economy and 24% of world GDP. આપણે એ સમૃદ્ધતા પણ જોવી છે. આપણી પાસે સાંસ્કૃતિક વારસો છે, એ વારસો આપણે દુનિયા અને દેશને આપીને સુખમય શાંતિમય માનવતા પ્રવર્તાવી છે. એટલે ભારત વિકસિત બને અને વિશ્વગુરુ બને એની માટે આ વિકાસકાળ દરમિયાન આપણો મત એ અવશ્ય આપણે આપશું, જેથી ભવિષ્યમાં આપણને એક ગૌરવ રહે, એક આનંદ રહે કે ભારતના એ ઉન્નતિ અને વિકાસકાળનો હું એક હિસ્સો બની રહ્યો. તો આપના માધ્યમથી આ વાત લાખો સુધી પહોંચવાની છે. તો અમારી પણ નમ્ર વિનંતી અને અર્જ છે કે દરેકે મતદાન એ અવશ્ય કરવું જ જોઈએ.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।